માનવ સેવા એ પ્રભુ સેવા સૂત્રને સાર્થક કરવા બોલબાલા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. તે પૈકી રાજકોટની અંદર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેન બસેરા આશ્રય સ્થાનો ઊભા કર્યા છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હેઠળ અને કામ ચાલી રહ્યું છે. ગુજરાત સૌરાષ્ટ્રમાં શ્રેષ્ઠ રેન બસેરા સફાઈની દ્રષ્ટિએ હોય, જમવાની દ્રષ્ટિએ હોય, રહેવાની દ્રષ્ટિએ હોય, લાભાર્થી માટેની વ્યવસ્થાની દ્રષ્ટિએ હોય, ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. આજે મારા ખુદનો પરિવારનો એક દિવસ છે. મારા ભાઈ હોસ્પિટલમાં છે, ત્યારે એની તબિયત સારી થાય એ માટે આજનું ભોજન મારા પરિવાર તરફથી જ લોકો માટે પીરસવામાં આવી રહ્યું છે. એટલા માટે હું ખાસ હું પોતે જાતે પીરસવા આવ્યો છું અને બધા લાભાર્થીને મળવા આવ્યો છું. અહીં બેડ સવારે પાંચ વાગે બિલ્ડિંગ ખુલે, રાત્રે દસ વાગ્યા સુધી બિલ્ડિંગ ખુલ્લું હોય. રોટલો, ઓટલો, કપડાં, હેર કટિંગ, દાઢી કરી દેવી, આવા કાર્યક્રમો મહિનામાં બે ચાર વખત મેડિકલ કેમ્પો થતા હોય, હેલ્થ ચેકઅપ થતા હોય, નાના મોટા પ્રવાસ કરીએ છીએ, નાના મોટા રોજગારના કામ કરીએ છીએ. બોલબાલાનો સ્ટાફ સારી રીતે જેમ આપણે લોકો પણ જીવીએ છીએ એમ લાભાર્થી પણ જીવી શકે એના માટે નાનો એવો પ્રયત્ન કરી રહ્યું છે. આમાં બોલબાલા માત્ર નિમિત્ત છે. અમને અધિકારી પદાધિકારીનો ખૂબ સારો સહકાર છે, લાભાર્થીઓ પણ ખૂબ સારા છે, જેથી કરીને આ કામમાં લાભાર્થીઓ પણ અમારી સાથે સેવામાં જોડાય છે. ઘણીવાર સફાઈ ઝુંબેશ હોય તો લાભાર્થીઓ પણ ઘણી જોડાય. હમણાં ગણપતિ ઉત્સવ હતો, લાભાર્થીઓ પણ આરતી કરી. આમ લાભાર્થી અને બોલબાલા ટ્રસ્ટ ભેગા મળીને એક રાજકોટમાં ગુજરાતને નમૂનેદાર રેન બસેરા થાય એવો અમારો પ્રયત્ન છે. અને આમાંથી ઘણા લોકોને રોજગારી અપાવી છે ટ્રસ્ટે. અત્યાર સુધીમાં બારથી પંદર લોકોને બોલબાલા ટ્રસ્ટે નોકરી આપી છે, પગાર, રહેવાની, જમવાની, કપડાની વ્યવસ્થા આપી છે. હું ફરીવાર દાતાઓનો, રાજકોટ મહાનગરપાલિકાના અધિકારી અને પદાધિકારીનો અને અમારા સ્ટાફનો આભાર માનું છું કે આ પ્રકારની સુંદર વ્યવસ્થા થઈ રહી છે. ફરી ફરીવાર અને કોઈ તમારા ધ્યાનમાં રાજકોટમાં જોવો જેને ઘર નથી, જે ફૂટપાથ ઉપર પડ્યા છે, એવા વ્યક્તિને અમારા સુધી પહોંચાડો. અમે એની સેવા કરવામાં ક્યાંક નિમિત્ત બનશું. એને ઓટલો મળી રહેશે, એને રોટલો મળી રહેશે અને ગરમા ગરમ રોજે રોજ જમવાનું મળી જાય એવી ટ્રસ્ટ ચિંતા કરે છે. ફરી ફરીને હું રાજકોટની જનતાનો આભાર માનું છું.